નમસ્કાર મિત્રો, હું છું આપનો હોસ્ટ Prafulkumar C Balat અને ગુજરાતીતીર્થયાત્રા ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. વર્ષ બે હજાર છવ્વીસની આ નવી સવાર અને SabarmatiRiverfront પર ખીલેલા લાખો ફૂલો. આજે હું તમને લઈ જઈશ ગુજરાતના અમદાવાદના સૌથી મોટા ફૂલોના ઉત્સવ એટલે કે અમદાવાદ ઇન્ટરનેશનલ ફ્લાવર શો બે હજાર છવ્વીસની સફરે. મિત્રો, આ વર્ષે આ શો એટલો ભવ્ય છે કે તમારે ગ્રાઉન્ડ ઉપર આવતા પહેલાં આ વિડીયો પૂરો જોવો પડશે. ટિકિટ ક્યાંથી લેવી, કયા ગેટથી એન્ટ્રી કરવી અને કઈ કઈ ખાસ પ્રતિકૃતિઓ જોવી, એ બધું જ આજે હું તમને આ ત્રેવીસ મિનિટના સ્પેશિયલ વિડીયોમાં બતાવીશ. તો ચાલો ફૂલોની સુગંધિત સફરની શરૂઆત કરીએ. સૌથી પહેલાં વાત કરીએ અહીં પહોંચવાની. જો તમે પોતાના વાહને આવો છો તો એલિસ બ્રિજ પાસેના મલ્ટીલેવલ પાર્કિંગનો ઉપયોગ કરજો. ટિકિટની વાત કરું તો ભીડથી બચવા માટે અમદાવાદ સિટી એપ પરથી ઓનલાઈન ટિકિટ લેવી સૌથી બેસ્ટ છે. વીકેન્ડમાં અહીં માનવ મહેરામણ ઉમટે છે, એટલે મારી સલાહ છે કે જો શક્ય હોય તો સોમવારથી શુક્રવાર દરમિયાન મુલાકાત લેવી. બાર વર્ષથી મોટા તમામ માટે ટિકિટનો દર રૂપિયા એંશીથી રૂપિયા સોની વચ્ચે રાખવામાં આવ્યો છે. એન્ટ્રી ગેટ પર તમે જ્યારે ફૂલોની સુગંધ અનુભવશો ત્યારે જ તમને લાગશે કે તમારા પૈસા વસૂલ થઈ ગયા છે. મુલાકાતીઓ માટે સવારે આઠથી નવ તેમજ રાત્રે દસથી અગિયાર સુધી પ્રાઇમ ટાઈમ સ્લોટમાં ટિકિટનો દર રૂપિયા પાંચસો રહેશે. મિત્રો, આ વખતની મુખ્ય થીમ છે ભારત એક ગાથા, જેમાં આપણા દેશના પ્રાચીન જ્ઞાનથી લઈને આજના આધુનિક વિકાસની સફરને ફૂલોની કલાત્મકતા દ્વારા રજૂ કરવામાં આવી છે. તમે એક ઝોનમાંથી બીજા ઝોનમાં જશો એટલે તમને ભારતનો ભવ્ય ઇતિહાસ અને આપણી સંસ્કૃતિની ભવ્યતાનો જીવંત અનુભવ થશે. ચૌદમાં અમદાવાદ ઇન્ટરનેશનલ ફ્લાવર શો બે હજાર છવ્વીસે આ વર્ષે ઇન્ટરનેશનલ લેવલે મહત્વપૂર્ણ સિદ્ધિ હાંસલ કરી છે. ભારત એક ગાથા થીમ હેઠળ આયોજિત આ ભવ્ય ફ્લાવર શોમાં વર્ષ બે હજાર છવ્વીસમાં એક સાથે બે નવા Guinness Book of WorldRecord નોંધાવી સતત ત્રીજા વર્ષે વર્લ્ડ રેકોર્ડની હેટ્રિક મારી છે, જે અમદાવાદ અને ગુજરાત માટે ગૌરવની ક્ષણ છે. પ્રથમ Guinness Book of WorldRecord વિશ્વના સૌથી મોટા ફ્લાવર મંડલાનું છે, જ્યારે બીજો Guinness Book of WorldRecord Sardar Vallabhbhai પટેલના વિશ્વના સૌથી મોટા ફ્લાવર પોર્ટ્રેટનો છે, જે આપણે આગળ જોઈશું. એએમસીએ ઓનલાઈન, ઓફલાઈન ટિકિટ તેમજ પાર્કિંગની સુવિધા ઊભી કરી બાવીસ જાન્યુઆરી સુધી ચાલનારા આ મહોત્સવમાં રાષ્ટ્રીય એકતા, પૌરાણિક કથાઓ, ભારતના વિવિધ નૃત્યો અને બાળકો માટેના વિશેષ ઝોન સહિત કુલ છ ઝોનમાં અદ્ભુત ફૂલોથી બનેલા પ્રકલ્પો મન મોહી લેશે, જેના માટે મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા ઓનલાઈન અને ઓફલાઈન ટિકિટ તેમજ પાર્કિંગની વિશેષ સુવિધા ઊભી કરવામાં આવી છે. મિત્રો, શું તમે જાણો છો કે આ ફ્લાવર શોની શરૂઆત ક્યારે થઈ હતી? વર્ષ બે હજાર તેરમાં જ્યારે સાબરમતીરિવરફ્રન્ટ નવો નવો બન્યો હતો, ત્યારે તત્કાલીન મુખ્યમંત્રી અને અત્યારના આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીજીના વિઝનથી આ શોની શરૂઆત થઈ હતી. ત્યારે તે માત્ર એક નાનું પ્રદર્શન હતું, પણ આજે તેર વર્ષ પછી આ શો વિશ્વ સ્તરનો બની ગયો છે. દર વર્ષે અહીં ફૂલોની સંખ્યા અને વિવિધતા વધતી ગઈ છે. નાના બાળકોના માનીતા પેપ્પા પિગ અને તેના આખા પરિવારની સુંદર પુષ્પ આકૃતિઓ અહીં બાળકોનું મન મોહી લેશે. સાહસના શોખીનો માટે છ મીટર ઊંચી દિવાલ ઉપર જાળ ગૂંથતા બહાદુર સ્પાઈડરમેનની વિશાળ પુષ્પકૃતિ તૈયાર કરવામાં આવી છે. જાદુઈ દુનિયાના ચાહકો માટે અદ્ભુત પુષ્પોમાંથી કંડારેલું પવિત્રતાનું પ્રતીક સમાન યુનિકોર્ન પણ અહીં આકર્ષણનું કેન્દ્ર છે. સૌથી પહેલા અહીં તો જુઓ, રોલ નંબર એકવીસના બુદ્ધિશાળી અને નટખટ હીરો શ્રીકૃષ્ણની સુંદર પુષ્પકૃતિ. બાળકોના આ ફેવરેટ કેરેક્ટર ફૂલોમાં અદ્ભુત લાગે છે.
આ ઉપરાંત કુદરતી સુંદરતાના ભાગરૂપે મોરની આ વિશાળ અને ખૂબ જ અદ્ભુત સુંદર પ્રતિકૃતિ પણ આ બાળકોના વિભાગમાં કાંઈક અલગ જ આભા ઊભી કરે છે. પોતાની આઇકોનિક સુપર સાયકલ ઉપર સવાર યુવા સુપર હીરો શિવાનું જીવંત પુષ્પ શિલ્પ પણ અહીં જોવા મળશે, જે બાળકોને સાહસની પ્રતીતિ કરાવે છે. જંગલ બુકની પ્રખ્યાત જોડી મોગલી અને બાલુનું હૃદયસ્પર્શી પુષ્પ સ્થાપત્ય પણ અહીં ઊભું કરવામાં આવ્યું છે, જે આપણને ટીવીની જૂની સુવર્ણ યાદોમાં લઈ જાય છે. રંગોના મસ્તી ભરેલા હોળીના તહેવારને પિચકારી, રંગોના ઢગલા અને લોટા સાથેની થાળી દ્વારા ખૂબ જ રંગીન રીતે દર્શાવવામાં આવ્યો છે. આસામની સંસ્કૃતિની ઝલક આપતી પારંપરિક ઝૂંપડી અને બિહુ નૃત્ય કરતી ફૂલોની સુંદર પ્રતિકૃતિઓ અહીં આકર્ષણનું કેન્દ્ર બન્યું છે. ચાલો હવે આગળ વધીએ ઝોન બે તરફ, જ્યાં ભારતની કલા અને સંગીતનો જાદુ વિખેરાયેલો છે. અહીં આપણા શાસ્ત્રીય નૃત્યો અને વાજિંત્રોને ફૂલોમાં કંડારવામાં આવ્યા છે. કથકલી એ ભારતનું એક અત્યંત લોકપ્રિય શાસ્ત્રીય નૃત્ય છે, જેનો ઉદ્ભવ દક્ષિણ ભારતના કેરળ રાજ્યમાં થયો છે. કથકલી તેના ભારે શણગાર, મોટા મુગટ અને વિશિષ્ટ વેશભૂષા માટે ઓળખાય છે. ઝોન બેમાં કથકલીની ભવ્ય પુષ્પકૃતિ તૈયાર કરવામાં આવી છે, જે આ નૃત્યની જીવંત પ્રતિકૃતિ રજૂ કરે છે. પંજાબના જોશ અને ઉત્સાહને દર્શાવતું નૃત્ય કરતી જોડીનું ગતિશીલ પુષ્પ સ્થાપત્ય અહીંની શોભા વધારે છે. સંગીત પ્રેમીઓ માટે અહીં ફૂલોથી બનેલી સિતાર, તબલાની જોડી, શરણાઈ અને સંપૂર્ણપણે ફૂલોમાંથી કંડારેલું આધુનિક ગિટાર પણ જોવા જેવું છે. મિત્રો, ઝોન ટુમાં પ્રવેશતા જ તમારી નજર સૌથી પહેલા નૃત્યના દેવતા નટરાજ પર પડશે. ફૂલોના માધ્યમથી કંડારેલી આ મૂર્તિ માત્ર કલા નથી, પણ શિવનું એ દિવ્ય નૃત્ય છે જે આખી સૃષ્ટિના લયને ચલાવે છે. ભારતીય શાસ્ત્રીય નૃત્યની પરંપરા આ નટરાજથી જ શરૂ થાય છે અને એટલે જ આ ફ્લાવર શોમાં તેને ખૂબ જ સુંદર અને ગરિમાપૂર્ણ રીતે રજૂ કરવામાં આવ્યા છે.
ગરવી ગુજરાતના પારંપરિક ગરબા નૃત્યને દર્શાવતી સુંદર પુષ્પ આકૃતિઓ તો લોકોનું મન મોહી ના લે તો જ નવાઈ. ખૂબ જ સુંદર અને અદ્ભુત પુષ્પ શિલ્પો. કુચીપુડી શાસ્ત્રીય નૃત્ય કરતી યુવતીઓનું જીવંત પુષ્પ શિલ્પ ખરેખર આપણને અવાચક બનાવી દે છે. ભારતની પૌરાણિક ધરોહરને રજૂ કરતો શાશ્વત ભારત ઝોન પણ ફ્લાવર શોનું આ વખતનું મુખ્ય આકર્ષણ બન્યું છે, જે મુલાકાતીઓને ભારતની પ્રાચીન સાંસ્કૃતિક કથાઓ સાથે ફરી જોડશે. મિત્રો, અહીં જુઓ, કુરુક્ષેત્રના મેદાનમાં ભગવાન કૃષ્ણ અર્જુનને દિવ્ય જ્ઞાન આપી રહ્યા છે. આ ગીતા સારને ફૂલોના માધ્યમથી એટલી સુંદર રીતે કંડારવામાં આવ્યો છે કે તે જોઈને ભક્તિમય વાતાવરણ ઊભું થાય છે. આ શિલ્પ આપણને કર્મનો સંદેશ આપતી ભારતની પ્રાચીન જ્ઞાન પરંપરાની યાદ અપાવે છે. શ્રીમદ ભગવદ્ ગીતાનો અત્યાર સુધીમાં વિશ્વની પંચોતેરથી વધુ ભાષાઓમાં અનુવાદ કરવામાં આવ્યો છે. મિત્રો, શાશ્વત ભારત ઝોનમાં પ્રવેશતા જ આપણને જોવા મળે છે પુરાણોનો એ અદ્ભુત પ્રસંગ, સમુદ્ર મંથન, જેણે સૃષ્ટિને અમૃત આપ્યું. અહીં ફૂલોના માધ્યમથી પર્વતોની આસપાસ નાગ વીંટાળીને થતા મંથનનું અત્યંત ભવ્ય અને જીવંત દ્રશ્ય કંડારવામાં આવ્યું છે, જેમાં મથની તરીકે મંદરાચલ પર્વત અને નેત્રા એટલે કે દોરડા તરીકે વાસુકી નાગને અત્યંત બારીકીથી ફૂલો દ્વારા દર્શાવવામાં આવ્યા છે. ભારતની આસ્થાનું સૌથી મોટું પ્રતીક એટલે રામ સેતુ. પ્રાચીન પથ્થરોના સેતુની આ પ્રેરણાદાયી પુષ્પકૃતિ આપણને રામાયણના એ ભવ્ય કાળમાં લઈ જાય છે. ભક્તિ અને એન્જિનિયરિંગના અદ્ભુત સંગમ સમાન આ સ્થાપત્ય દરેક મુલાકાતી માટે આકર્ષણનું કેન્દ્ર છે. પૃથ્વી ઉપર પવિત્ર ગંગા નદીના અવતરણને દર્શાવતી આ દિવ્ય પુષ્પકૃતિ ખરેખર જોવા જેવી છે. ભગવાન શિવની જટામાંથી નીકળતી મા ગંગાનું આ દ્રશ્ય ફૂલો અને કલાના સંગમથી જીવંત કરવામાં આવ્યું છે. ભગીરથી રાજાની કઠોર તપસ્યા અને ભગવાન શિવના અનુગ્રહથી પૃથ્વી ઉપર આવેલી મા પવિત્ર ગંગાની આ ગાથા અહીં ફૂલોના શિલ્પ દ્વારા ભક્તિ અને કલાનું એક અનન્ય ઉદાહરણ પૂરું પાડે છે.
હવે આ અદ્ભુત દ્રશ્ય જુઓ, જ્યાં ભગવાન કૃષ્ણે પોતાની ટચલી આંગળી પર આખો ગોવર્ધન પર્વત ઉઠાવ્યો છે. ફૂલોથી સજાવેલી આ ભવ્ય મૂર્તિ જોઈને તમે મંત્રમુગ્ધ થઈ જશો. આ પ્રસંગ પ્રકૃતિના રક્ષણ અને અતૂટ શ્રદ્ધાનું પ્રતીક છે, જેને આ ફ્લાવર શોમાં ખૂબ જ સચોટ રીતે રજૂ કરાયો છે. મિત્રો, હવે આપણે પ્રવેશ કરી રહ્યા છીએ એક એવા વિભાગમાં જે દરેક ભારતીયની છાતી ગજગજ ફૂલાવી દેશે. આ છે ઝોન છ, ભારતનીસિદ્ધિઓ. ફ્લાવર શોના આ વિભાગમાં આપણે જોઈ રહ્યા છીએ ઓપરેશન સિંદૂરનું એક અદ્ભુત અને ગૌરવશાળી પુષ્પ નિરૂપણ. ભારતની સુરક્ષા અને સાહસની ગાથા કહેતું આ ઓપરેશન અહીં ફૂલોના માધ્યમથી જીવંત કરવામાં આવ્યું છે. મિત્રો, આધુનિક ભારતની સિદ્ધિઓના આ સફરમાં હવે આપણે જોઈ રહ્યા છીએ મિશન એફએમટીની ભવ્ય ઝલક. ફ્યુચર મેઇન બેટલ ટેન્ક, એટલે કે ભવિષ્યના યુદ્ધના મેદાનનો અસલી રાજા. લોખંડી પુરુષ સરદાર પટેલનું ભવ્ય ફ્લાવર પોર્ટ્રેટ, જે અમદાવાદ ઇન્ટરનેશનલ ફ્લાવર શો બે હજાર છવ્વીસની શાન છે. રાષ્ટ્રીય એકતાના પ્રતીક એવા સરદાર વલ્લભભાઈ પટેલનું આ પોર્ટ્રેટ વિશ્વનું સૌથી મોટું ફ્લાવર પોર્ટ્રેટ છે. આ અદ્ભુત કલાકૃતિને વર્લ્ડ લાર્જેસ્ટ ફ્લાવર પોર્ટ્રેટ તરીકે ગિનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં સત્તાવાર માન્યતા મળી છે. આ પોર્ટ્રેટની કુલ લંબાઈ એકતાલીસ પોઈન્ટ સત્તર મીટર અને પહોળાઈ આઠ મીટર છે. આ આખું ફ્લાવર પોર્ટ્રેટ આશરે ત્રણસો ઓગણત્રીસ પોઈન્ટ ત્રણસો સાહીઠ ચોરસ મીટર જેટલા વિશાળ વિસ્તારમાં પથરાયેલું છે. આ રેકોર્ડ પ્રસ્થાપિત કરવા માટે ટોટલ સ્ટેશન સર્વે અને મેઝરિંગ ટેપ દ્વારા અત્યંત ચોકસાઈપૂર્વક માપણી કરવામાં આવી હતી. જે રીતે સરદાર પટેલે અખંડ ભારતનું નિર્માણ કર્યું, તેવી જ રીતે હજારો ફૂલોની એક સાથે ગૂંથીને બનાવેલું આ પોર્ટ્રેટ તેમની અખંડિતતા અને મક્કમતાને પુષ્પાંજલિ અર્પે છે. આ માત્ર ફૂલોની સજાવટ નથી, પણ આપણા દેશના લોખંડી પુરુષને આપેલી એક ભવ્ય અને વિશ્વસ્તરીય પુષ્પાંજલિ છે. અવકાશ ક્ષેત્રે ભારતનું નામ રોશન કરતું સાત મીટર ઊંચું ગૌરવશાળી રોકેટ અને ભારત અમેરિકાના સંયુક્ત સાહસ સમાન નિસાર સેટેલાઇટ પણ અહીં ફૂલોના સુંદર શણગાર સાથે રજૂ કરવામાં આવ્યા છે. આપણે વંદે માતરમની એકસો પચાસમી વર્ષગાંઠની ઉજવણી કરી રહ્યા છીએ. બંકિમચંદ્ર ચટ્ટોપાધ્યાય દ્વારા લખાયેલા આ ગીતે આઝાદીની લડાઈમાં હજારો ક્રાંતિકારીઓના હૈયામાં દેશભક્તિની જ્યોત પ્રગટાવી હતી. આ ગૌરવશાળી રાષ્ટ્રગીતની એકસો પચાસમી જન્મ જયંતિને પુષ્પાંજલિ વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી દ્વારા અર્પવામાં આવી છે. માત્ર ટેકનોલોજી નહીં પણ શિક્ષણ, સ્પોર્ટ્સ અને અક્ષય ઉર્જા ક્ષેત્રે ભારતે જે હરણફાળ ભરી છે તેને પણ અહીં કલાકારોએ ફૂલો અને કલ્પનાના સંગમથી સચોટ રીતે કંડારી છે. ખરેખર ભારતની સિદ્ધિઓના આ ઝોનને જોઈને આપણને ચોક્કસ અહેસાસ થશે કે આપણું ભારત હવે વિકસિત ભારત બનવા તરફ મક્કમ ડગલા માંડી રહ્યું છે. મિત્રો, વિકસિત ભારત તરફ આગળ વધતા આપણા દેશમાં શિક્ષણ હવે માત્ર વર્ગખંડ સુધી સીમિત નથી રહ્યું. આ વિભાગમાં આપણે જોઈ રહ્યા છીએ EVidya પ્રોજેક્ટની સુંદર રજૂઆત. પ્રધાનમંત્રી EVidya કાર્યક્રમ હેઠળ આજે દેશના ખૂણે ખૂણે ડિજિટલ માધ્યમથી શિક્ષણ પહોંચી રહ્યું છે. મિત્રો, ભારત હવે રમત ગમતના મેદાનમાં પણ વિશ્વ વિજેતા બનવા સજ્જ થઈ રહ્યું છે. ફ્લાવર શોના આ વિભાગમાં આપણે જોઈ રહ્યા છીએ કોમનવેલ્થ ગેમ્સ બે હજાર ત્રીસની અમદાવાદ ખાતે યજમાની અને ભારતની રમતગમત ક્ષેત્રે વધતી સિદ્ધિઓની શાનદાર ઝલક આ પુષ્પકૃતિઓ દ્વારા બતાવવામાં આવી છે. મિત્રો, ફ્લાવર શોના આધુનિક ભારત વિભાગમાં જે સૌથી વધુ આકર્ષે છે તે છે ભારતની પ્રથમ બુલેટ ટ્રેનની આ ભવ્ય પ્રતિકૃતિ. અહીં ફૂલોના માધ્યમથી પાંત્રીસ મીટર લાંબુ પુષ્પ વાયડક્ટ અને તેના પર દોડતી હાઈ સ્પીડ બુલેટ ટ્રેનનું મોડેલ તૈયાર કરવામાં આવ્યું છે. આ સ્થાપત્ય માત્ર સુંદરતા નથી, પણ ભારતની ભવિષ્યની તેજ રફતાર અને અત્યાધુનિક પરિવહન ક્ષમતાનું પ્રતીક છે. અમદાવાદ અને મુંબઈ વચ્ચે શરૂ થનારી આ ટ્રેન ભારતને વિશ્વના ગણ્યા ગાંઠ્યા દેશોની હરોળમાં લાવી દેશે. આ ફ્લાવર શોમાં બુલેટ ટ્રેનના આ મોડેલને એટલી ઝીણવટથી બનાવવામાં આવ્યું છે કે તે જોઈને આપણને નવીન ભારત અને વિકસિત ભારતના સપના સાકાર થતા દેખાય છે. ફ્લાવર શોની આ સફર ત્યારે જ પૂરી થાય જ્યારે તમે અહીંના સ્વાદિષ્ટ ફૂડનો આનંદ માણો. તો જ્યારે પણ ફ્લાવર શો જોવા આવો ત્યારે અહીંના ફૂડ કોર્ટની મુલાકાત લેવાનું ભૂલતા નહીં.
મિત્રો, ભારતની એ પવિત્ર ધરતી જ્યાં ડગલે ને પગલે ઇતિહાસ અને આધ્યાત્મિકતા વણાયેલી છે. શું તમે પણ ભારતના ભવ્ય મંદિરો, પૌરાણિક ગાથાઓ અને પ્રાચીન સંસ્કૃતિને નજીકથી જાણવા માગો છો? તો તમારી શોધ અહીં પૂરી થાય છે. GujaratiTirthyatraa ચેનલ એટલે જ ધર્મ, સંસ્કૃતિ અને ઇતિહાસનો એક અદ્ભુત ત્રિવેણી સંગમ. અહીં અમે તમને કરાવીશું ભારતના ખૂણે ખૂણે આવેલા પવિત્ર તીર્થધામોના દર્શન, આપણી પ્રાચીન પરંપરાઓ અને સંસ્કૃતિ પાછળના ગૂઢ રહસ્યોની જાણકારી અને આપણા ગૌરવશાળી ઇતિહાસની એ વાતો જે કદાચ સમયના વહેણમાં ક્યાંક વિસરાઈ ગઈ છે. અમારો હેતુ છે આપણી આવનારી પેઢીને આપણી અમીર વિરાસતથી પરિચિત કરાવવાનો. તો ચાલો, આ ભક્તિમય સફરમાં અમારી સાથે આજે જ જોડાઓ. આજે જ ગુજરાતી તીર્થયાત્રાને સબસ્ક્રાઇબ કરો અને જોડાઓ ભારતના આ ગૌરવશાળી વારસા સાથે. જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. મિત્રો, આશા છે કે તમને અમદાવાદ ફ્લાવર શો બે હજાર છવ્વીસની આ અદ્ભુત સફર પસંદ આવી હશે. ભારતની સિદ્ધિઓથી લઈને આપણી પૌરાણિક કથાઓ સુધી આ ફ્લાવર શો ખરેખર અવિસ્મરણીય છે. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો તેને લાઈક કરવાનું અને તમારા મિત્રો તથા પરિવાર સાથે શેર કરવાનું ભૂલતા નહીં. આવી જ રીતે અવનવા તીર્થધામો, ધાર્મિક ઉત્સવો અને આપણા ગૌરવશાળી ભારતની માહિતી મેળવવા માટે અમારી ચેનલ ગુજરાતી તીર્થયાત્રાને અત્યારે જ સબસ્ક્રાઈબ કરો અને હા, આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળે તે માટે બેલ આઇકોનને જરૂરથી દબાવજો. ફરી મળીશું એક નવા વિડીયોમાં એક નવી સફર સાથે. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.